Ram Ram Sitaram બધાને, કેમ છો બધા મજામાં? તો આજે વાર છે ગુરુવાર અને ઘણા લોકોએ કીધું હતું કે તમે વિદેશ કઈ રીતના ગયા હતા, તો બધાને આજે જણાવીશ કે હું પહેલી વાર કયા દેશમાં અને કેવી રીતે ગયો. જેથી કરીને ભાઈએ પૂછ્યું છે કમેન્ટ, મેં કીધું કમેન્ટ કરજો, એટલે તમારા જે કમેન્ટ કરશો ને એ રીતના હું તમને વિડીયો બનાવીને માહિતી આપીશ. તો ભાઈએ કીધું કે ભાઈ હું કિચનમાં છું અત્યારે, ઇંગ્લેન્ડમાં છું, પણ પહેલા દેશમાં ક્યાં ગયો અને કેવી રીતે ગયો હતો. તો હું છે ને પહેલાં વહેલા દેશમાં ગયો તો ઇઝરાયલમાં, અને કઈ રીતના થયું. હવે Gujarati માં નપાસ હતો, બરોબર, અને ઘણા ટાઈમથી જવું હતું, પણ બધાને એમ કહેતો કે હું ગમે તે કામ કરી લઈશ. લોકો એમ કહેતા કે ભાઈ એમ ના મળે વિઝા, બરોબર. અને ઇંગ્લેન્ડ આવવું હતું, અત્યારે હું ઇંગ્લેન્ડમાં છું અને ઇંગ્લેન્ડ આવવું હતું, પણ લોકો એમ કહેતા કે ના ભાઈ તમારો મેળ ના આવે, કારણ કે તમે ભણેલ નથી, પૈસા નથી, ઓળખાણ હોય નહીં, તો ન મેળ આવે એમ. હવે આમ ગહીને જ ના પાડી દેતા હો. પણ એ જ હું અત્યારે અહીંયા બેઠો છે, ભગવાનની કેવલ કેવલ ભગવાનની કૃપા છે આ. પણ આ તો હવે ના કહેવાવાળાને શું થતું હશે એમ, કે જેનીએ કીધું હતું કે નહીં થાય. ઠીક છે ચાલો, એના થકી જ મને પણ હોપ મળ્યો. એટલે કોઈ તમને કહે ને કે નહીં થાય, એટલે તમારે ડબલ મહેનત કરવાની અને વીસ કલાક મહેનત કરવાની. હું અત્યારે જોબ ઉપરથી આવ્યો હતો, સાડા સાત વાગે સાંજે ગયો હતો અને સાડા સાત સવારના થયા છે, આવ્યો છે. અત્યારે તો સાડા આઠ થઈ ગયા છે, આવ્યો છું, બરોબર. તો વિદેશ જવું હોય ને તો રાત દિવસ એક કરી નાખો, વીસ વીસ કલાક મહેનત કરો, તન તોડ મહેનત કરો, મહેનતનું જ ફળ મળશે. તો પહેલી વાર મારે જ્યારે જવાનું હતું ને તો ઘણા સમયથી મેં કીધું કોઈ દુબઈ લઈ જાય, ક્યાંય પણ કોઈ લઈ જાય એમ, ક્યાંક પણ ગમે તે કામ કરશું. પણ હું છે ને રોંગ નંબર ડાયલ કરતો હતો. તમે પણ ક્યાંક રોંગ નંબર ડાયલ નથી કરતા ને? બધાને તમે કહેતા હોય કે ભાઈ મારું કરો, મારું કરો, પણ નહીં, કોઈ નહીં કરે. એટલે એનો કોઈનો વાંક નથી કે નહીં કરે, પણ આપણે રોંગ નંબર ડાયલ કરીએ છીએ. જેવી રીતે રોંગ નંબર ડાયલ થઈ જાય એટલે લાગે નહીં ને, એવી રીતે. તો મેં પણ એવી રીતે કરતો હતો. પછી ખબર પડે એમ ક્યાંયથી બધી જગ્યાએથી ના જ આવે એમ, નહીં થાય, નહીં થાય, નહીં થાય. મેં કીધું સારું. પછી મેં પોતાની જાતને ચેક કરી, બીજાની ભૂલ ન કાઢી કે બીજાના ક વખાણ ન કર્યા કે બીજા આપણું કેમ નથી કરતા, કે બીજાનો શું વાંક છે એ નહીં. પોતાની જાતને ચેક કરી કે ખામી શું છે, ક્યાં છે એમ. તમારે પણ આ કરવાનું, પોતાની જાતને જ સુધારવાની છે. દુનિયા તો આપોઆપ સુધરી જશે અને દુનિયા તો સુધરેલી જ છે, બરાબર, બગડેલ છે જ નહીં. આપણે ખુદને જોવાનું, ખુદને બદલો, દુનિયા આપોઆપ બદલી જશે અને બધું બદલાઈ જશે.
તો મેં પછી જોયું કે વિદેશમાં જરૂર છે કહેવાની, એ મારે કરવાની જરૂર છે. હું ગમે તે કરું પણ એ લોકોને ગમે તેની જરૂર જ નથી, બરાબર? તો એ લોકોને કહેવાની જરૂર છે, એના ઉપર મેં ફોકસ પછી કર્યો અને જોયું મારી અંદર કે ભાઈ મેં કોઈનું ખરાબ તો કર્યું કે નહીં, મારા બાપાએ કર્યું કે નહીં, મારી માએ કર્યું કે નહીં, બધાનું જોયું ઊંડાણપૂર્વક તો બધાએ કોઈનું હાથ પેઢીએ તો કોઈ કોઈનું ખરાબ નથી કર્યું એમ. મેં કીધું હાથ પેઢીએ કોઈનું ખરાબ નથી કર્યું છતાંય આપણે ગરીબ કેમ એમ? એ પણ એક પ્રશ્ન છે ને, ખરાબ ન કર્યો હોય છતાં ગરીબ, પણ આવતા જન્મમાં કાંઈક ને કાંઈક થઈ ગયા હોય એમ, ભૂલથી, જાણી જોઈથી, કારણ કે માણસ છીએ, સ્વાર્થ છે એટલે થઈ જાય, બરોબર? તો એવી રીતે મેં મારી પોતાની જાતને ચેક કરીને પછી મેં કીધું સત્કર્મ કરીએ હવે, બરોબર? સારા કર્મ કરીએ બસ, બીજું કંઈ બીજું કંઈ હાથમાં જ નથી આપણા. મહેનત તો બહુ કરી, રાહતમાં ગયો, દુકાન કરી, મજૂરી કરી, ઘંટી હાંકી, ઓપનર હાંકી, ડ્રાઇવિંગ કર્યું, બકાલું વેચ્યું, હજી તો યાદ નથી આવતું, લગભગ એમ માનો ને કોઈ બાકી નથી રહી એમ બધી મહેનત કરી, સેલ્સમેનની નોકરી કરી, સૌથી અલબામલ બી હતી એમ, ઠેલો ખંભે લઈને જવાનું ઘરે ઘરે, અને વસ્તુમાં કંઈ હોય નહીં, પણ હવે આપણે એવા ભોળા કે ઓલા શીખવાડે એ જ કરવાનું. ચાલો ખેર, એ પણ એક ભગવાનની કસોટી હતી. તો આવી રીતે બધું કર્યું, બરોબર? અને પછી પોતાની જાતને સત્કર્મમાં લગાડી દીધા અને વિચાર કર્યો કે હવે જ્યાં જે વેકેન્સી હોય ને એનું તૈયારી કરવાની. પછી અચાનક એક અમારા ગામના જ છે, ભીમભાઈ નામ છે, ટમુબેનને, એની એ લોકોએ ઇઝરાયલને કીધું કે ભાઈ ઇઝરાયલમાં વેકેન્સી છે અને Gujarati ફેમિલી છે. જુઓ ભાઈ, ઇઝરાયલમાં મારું એવું એક જ હતો કે જેનું Gujarati ફેમિલી હતું, એ પણ અમદાવાદના ટ્રેન હલાવતા હતા. વિચાર કરો, ભગવાન એ પણ કૃપા કરે ને ત્યારે અપરંપાર કરે. તો અમારા ગામના બે માણસને નિમિત્ત બનાવ્યા અને શરૂઆત કરી, પણ જે શરૂઆત કરી બધું થોડુંક થયું ને તો તો ટરેરો નીકળ્યો. એટલે ટરેરો એવો નીકળ્યો, ગુજરાતીમાં સાવ કયો એટલે તમને હરખું સમજાય, કે ઇંગ્લિશ જોશે. હવે ત્યાં ફેમિલી તો Gujarati છે, પણ પ્રોસેસ જોવો, જે પ્રોસેસ છે ને એ સમજાવવાની જરૂર છે કે કેવી રીતે હોય છે. તો પ્રોસેસ એવી હતી કે ભાઈ ઇંગ્લિશ ઇન્ટરવ્યૂ ઇંગ્લિશમાં પાસ કરવી જોઈએ. હવે આવા પહેલાં ખબર હોત તો હું કરત જ નહીં, પણ પહેલાં તો કીધું કે Gujarati છે એટલે મેં કીધું ભગવાન જ હવે આવ્યા છે એટલે હવે એમાં કંઈ ના ન પડાય, હાલો કરી જ નાખીએ. એટલે કરી તો નાખ્યું, પણ હવે ઇંગ્લિશ જોશે એટલે મેં કીધું ચાલો ઇંગ્લિશ પણ કરી નાખીએ. કર્મ કરવાનું છે, ફળ આપણા હાથમાં નથી, બરોબર? ઘણા લોકો હોય કે કે કર્મ કર્યા પહેલાં જ ફળ જોઈએ છે કે આ ફળ મળવું જ જોઈએ. લગ્ન કરવા હતા કે બાઈ સારી હોવી જ જોઈએ, નહીં, લગ્ન કરો, બાઈ સારી નીકળે કે ના નીકળે એ તો કર્મ ઉપર છે. કર્મના એકબીજાના લેણા દેણી હોય ને ત્યાં સુધી જ. કોઈ દીકરા રૂપી કર્મ લેવા આવે, કોઈ દીકરી રૂપે આપે, કોઈ બાઈ રૂપે આપે, એવી રીતે બધા છે ને એકબીજાના અધૂરા પૂરા કરવા જ આવીએ છીએ, બરોબર? બાકી આપણે કહીએ કે બધું સારું જ નીકળે, દુઃખ ત્યાં જ થાય છે કે બધું સારું જ નીકળે. એટલે મારે પણ આવું થયું, ઇંગ્લિશનું જરૂર હતું એટલે મેં કીધું ચાલો હવે શરૂઆત કરીએ ઇંગ્લિશની. એટલે ઇંગ્લિશ શીખવા ગયો, ત્રણ મહિના ઇંગ્લિશ શીખ્યો, મહેનત કરી ફૂલ. મારી સાથે ઘણા બધા મારા મિત્રો હતા, જે હાલમાં બધા સાથે વાતચીતને થતી હોય, બધાને ખબર છે. અને એક એક મારા મિત્ર છે એ રામદેવભાઈ કરીને, એ રિક્ષા હતી એને, તો એ મને ત્રણ રૂપિયા ભાડું થાય એટલે મેં ત્રણ રૂપિયા એ સમયમાં છે ને રિક્ષાનું બહુ હતું એમ, ત્રણ રૂપિયા જ ખીચામાં હોય. એટલે ત્રણ રૂપિયા મેં કીધું રિક્ષામાં દેવા એના કરતાં ત્રણ રૂપિયાના ગાંઠિયા ખાઈ અને હાલીને વયો જતો. પછી આ ભાઈને મારા મિત્ર અમારી સાથે ટ્યુશન કરતા, તો એને રિક્ષા હતી તો એ મને ફ્રી ઓફમાં બેસાડી જતા. એટલે ઘણા ભાઈ બહેનોનો ઋણોય પણ છે. તો ત્રણ રૂપિયામાં હાલીને જતા, કારણ કે રિક્ષામાં બેસીએ તો ગાંઠિયા ના મળે ને ગાંઠિયા ખાઈએ તો રિક્ષામાં ના જવાય. સારો સમય પણ હતો, એમ થાય કે એ સમય હતો જ નહીં ને એમ થાય કે એ સમય કેવો હતો. એટલે આવી રીતે ઇંગ્લિશ શીખ્યો. ઇંગ્લિશ શીખીને પછી મુંબઈ જવાનું થયું, ત્યાં ટ્રેનિંગ ને ત્યાં કરવાની હતી. ભાગ્યા મુંબઈ પહેલી જ વાર, ક્યારેય મુંબઈ જોયું જ ન મળે, અને પહેલી વાર મુંબઈમાં જવું એટલે આપણે તો ગામડાના માણસ કેવા લાગીએ, મુંબઈમાં તો અધરો અધર વેચી નાખે, ખીચા કાતરી નાખે, પણ વાંધો ન આવ્યો કંઈ. ત્યાં રોકાણા લગભગ ત્રણેક મહિના રોકાણા મુંબઈમાં. બહુ એ પરિસ્થિતિ તો બહુ એની તો વાત જ નથી થાય. અમે માકડ ખાધા, હર અઠવાડિયે અઠવાડિયે ધર્મશાળાઓમાં લબાસા બદલાવવાના, કારણ કે પેમેન્ટ એટલું હોવું જોઈએ ને, ત્રણ રૂપિયા રિક્ષાના માંડ માંડ નહોતા થતા, તો પછી હવે મુંબઈ રહેવાનું પેમેન્ટ ક્યાંથી? પણ એ બધી કસોટી હતી. કસોટી જીવનમાં છે ને આવશે, બરોબર? કસોટીથી ગભરાવું નહીં, જે કરો તે બેસ્ટ કરો અને કસોટીથી પાર થતા જાઓ, ઓટોમેટિક કર્મ કરતા રહો જે કંઈ કરો છો. પણ હા, મનમાં દ્વેષ કે રાગ કે ન થવો જોઈએ, બસ બેસ્ટ કરો. તમે તમને થવું જોઈએ કે તમે બેસ્ટ કરો છો, બરોબર? એ તો લોકોને હું ત્યારે હતો ત્યારે એમ થતું હશે કે અત્યારે તો એમ થાય કે આ કેમ થાય છે એમ, પણ એ એમ થાય છે કારણ કે મારા મનમાં હતું કે શું કરવું, હું શું કરું છું. પણ હવે લોકોને મો માણસની કે માણસને મોઢે થોડા ગરણા બધાય. તો હું કઈ રીતના પ્રોસેસ મારી આખી તમને સમજાવું છું, કઈ રીતના હું ઇઝરાયલ પહોંચ્યો એમ પહેલી વાર. તો એટલે જ હું અત્યારે પણ એની માહિતી આપું છું, કારણ કે હું પણ એ કન્ટ્રીમાં ગયેલો, બરાબર. તો મને સારું લાગ્યું, તો મને સારું લાગ્યું એ ત્યાં જ તમને કહેવાય ને, જ્યાં સારું ન લાગે એનું કહેવું ન જોઈએ, કારણ કે કોઈ ખાડામાં પડ્યો હોય તો બીજાને ખાડામાં ન નખાય. પણ હું ગયો ત્યાં બધી રીતે સારું હતું મને, અને તમને પણ કહું છું, બરાબર. હવે ઇંગ્લિશમાં ઇન્ટરવ્યૂ હતું તો બધા એમ કહે કે શું થશે, બધાને ટેન્શન હતું, કારણ કે આ મને ભરોસો હતો ખુદ ઉપર. જુઓ, ખુદ ઉપર હે ને ભરોસો હોવો જોઈએ. માણસ બધા એમ થાય કે આ હારી જશે, પણ તમને તો એમ જ થવું જોઈએ કે હું જીતી જ જઈશ. એટલે મને તો ભરોસો જ હતો, કારણ કે મારા કર્મ ઉપર ભરોસો હતો કે કોઈનું ખોટું મસર પણ નથી માર્યો, તો ત્યાં તો પૂરું ને મસર ન માર્યો હોય તો સવાલ જ નથી ને, પછી તો ક્યાંથી ખોટું થાય તમારું એમ. પણ આપણે કાયમ ઉઠીને માર જીવને અત્યાર જ કરવી હોય તો તો પછી હવે એના પરિણામ પછી કર્મ જો જસ કરહી તેહી તસ ફલ પાવા, તુલસીદાસજી કહે છે રામાયણમાં, જો જસ કરહી કે જે જેવું કરશે એને એવું મળશે, બરોબર. તો કર્મ મહાન છે. અને આવી રીતે ઇંગ્લિશનું ઇન્ટરવ્યૂ પછી ત્રણ મહિના પછી આવ્યું, અને મારી પહેલાં ગયા હતા, ઇંગ્લિશ ફટાફટ બોલે, નપાસ થઈને આવ્યા, અને હું ગયો તો ભગવાનની કૃપાથી પાસ થઈને આવ્યો. અને ઇંગ્લિશ ત્યાં જે એમ્બેસીમાં હતો ને એ પણ Gujarati નીકળ્યો ઇન્ટરવ્યૂ લેવાવાળો. મને કે તારે ઇંગ્લિશમાં ઇન્ટરવ્યૂ આવવાની આપવાની છે, પણ તારો ફેમિલી ત્યાં Gujarati છે એટલે વાંધો નહીં, પણ નિયમ અનુસાર ઇંગ્લિશમાં ઇન્ટરવ્યૂ આપવાની છે, એટલે ઇંગ્લિશમાં ઇન્ટરવ્યૂ. તો આનો હેતુ એ છે કે તમે પણ ઇંગ્લિશ શીખો, ટ્રાય કરો, પ્રયત્ન કરો ક્યાંય જવા માટે. અને મેં કેર ગીવરમાં જમ્પ લાવ્યો હતો પહેલી વાર, કેર ગીવરમાં, એમાં ઇંગ્લિશ આવડવું જોઈએ અને ઇન્ટરવ્યૂ દેવું પડે, બાકી કોર્સ કરેલો અને હોવું જોઈએ. તો કોર્સ તો તમે ગમે ત્યાં બે વીક કે મહિનો દી કરી લ્યો ને તો હાલે કોઈ પણ હોસ્પિટલમાં કે, બરોબર. એનું સર્ટિફિકેટ જોઈએ કે ભાઈ આની કોર્સ કરેલો છે કેર ગીવરનો, એમાં કંઈ હોય નહીં કેર ગીવરનું, બરોબર. તો આ પણ તમને ઉપયોગી થશે. એનો કેર ગીવરની વિઝા મળે છે બધી જગ્યાએ, આસાનીથી મળી જાય છે. એમ કરીને પાસ થઈ ગયો તો, અને પછી નીકળી ગયો ઇઝરાયલમાં પહેલી વાર. તો આ હતી હતી મારા પહેલા દેશની સફર. પછી ત્યાંથી બીજા દેશની સફર એ પાછા બીજા વિડીયોમાં આવશું, પછી લાંબા થઈ જશે, બરાબર. તો અત્યારે હું આવ્યો છે બાર કલાક જોબ કરીને, હમણાં હવે ખાવાનું બનાવવું જોશે. પછી વિદેશ જવું હોય ને તો પણ જો આ બધું કરવું જોશે, તમે તૈયાર હોય ને તો જ વિદેશ જવાનું પ્રયત્ન કરવો, નહીંતર કરવો નહીં, કારણ કે નહીંતર દુઃખી થશો એમ. અડધો ખાવો સારો, પણ આ બધું કરવાનું વાંધો નહીં. જો કપડાં ધોવાનું મશીન છે, બરોબર, તો મશીનમાં કપડાં ધોવાઈ જાય. આમ ધોવાનું મશીન આવે છે તો એમાં મશીન ધોવાઈ જાય, પણ હાથેથી ધોવાઈ જાય એમ. આ બધી રીતે તૈયાર રહેવું જોઈએ. પછી ખાવાનું બનાવવાનું, કપડાં ધોવાના, હાંજવારી પોતા કરવાના, બધું કરવાનું. એટલે બાર કલાક જોબ, પછી આવીને ખાવાનું બનાવો, પાછા તમે કપડાં ધોવાના હોય તો કપડાં ધોવો, આ તે જે કંઈ કરવાનું હોય, પછી શોપિંગ કરવા જવાનું તો શોપિંગ કરવાનું, આ બધું કરવાનું. એટલે ડિપેન્ડ છે. મારે તો દરરોજની ઓગણીસ વીસ કલાક થાય, ખાલી ત્રણથી ચાર કલાક જ આરામ થાય છે, બરાબર. એટલે રાત દિવસ એક કરો, સફળતા મળશે, મળશે ને મળશે. એ આ મારા અનુભવ છે બધા, અને આ રીતે હું પહેલી વાર વિદેશમાં ગયેલો, બરાબર. તો ચાલો હવે આજના વ્લોગને અહીંયા જ પૂરો કરીએ છીએ. મળીએ પાછા નેક્સ્ટ વ્લોગમાં. તમારે જે કંઈ માહિતી જોતી એ કમેન્ટ કરજો, એટલે એના દ્વારા હું તમને વિડીયો દ્વારા જણાવી શકીશ. કારણ કે ટાઈમનો અભાવ છે, વીસ વીસ કલાક જોવો છો, જોબ કરું છું, આંખોમાં જોવો છો તેજ ખેંચાય છે, નાઇટ ડ્યુટી કરવાની બાર કલાકની, આવવા જવાની અડધી કલાક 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 નીકળી જાય એટલે તેર કલાક થઈ ગઈ. પછી ઘરે આવીને એ કરીએ તો વીસ કલાક તો આમ કેમ થઈ જાય. પાછા બધાના કમેન્ટોમાં, ઈમેલમાં એ બધા જવાબ દેવા, તો ટાઈમ તો એમ જ વયો જાય, કંઈ ખબર જ નથી પડતા. વીજળીને ચમકારે મોતીડા પરોવો પાનબાઈ, અચાનક થશે અંધારા, આવું છે, અચાનક અંધારા થઈ જશે ને ટાઈમ કેમ વયો જાય કંઈ ખબર નથી પડતા, બધાને આ જ હોય છે. ચાલો તો આપ સૌને પ્રણામ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ. ને જે લોકો મારી સાથે વાત કરવી હોય તો એ લોકો મને ઇન્સ્ટાગ્રામમાં વોઇસ રેકોર્ડ મોકલજો. ઘણા લોકો ફોન નંબર માગતા હોય તો આ છે મારા ફોન નંબર. ચાલો ફરીવાર આપ સૌને મારા પ્રણામ.